મુકામે શ્રી રામ ભરૂષે બ્રહ્મચારી બાપુ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભાગવત ઉપસ્થિત રહ્યા આ રહ્યા દરેક માટે ડેલી બે ટાઈમ પ્રસાદી રાખવામાં આવેલ હતી જેમાં આશરે દસ થી બાર હજાર લોકોને બે ટાઈમ પ્રસાદી આપવામાં આવતી હતી આ ભાગવત સપ્તાહમાં સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખો આગેવાનો હાજરી આપી હતી અને મુસ્લિમ સમાજ દ્વારા શ્રીમદ ભાગવત

રામજી ટ્રસ્ટી મંડળ દ્વારા બ્રહ્મચારી જે છે એનું જે ટ્રસ્ટી મંડળ છે ટ્રસ્ટી મંડળ દ્વારા ભારત સપ્તાહ નું આયોજન કરવામાં આવેલું હતું આ જેની હતી હતી અને આ ભાગવત સપ્તાહ માં દરરોજ દસ હજાર જેવા માણસો કરવામાં આવ્યું હતું અને આ જે સન્માન કરવામાં આવ્યું હતું એ મુસ્લિમ ભાઈઓ દ્વારા કરવામાં મુસ્લિમ ભાઈ દ્વારા કરવામાં હતું ખરેખર એક સહાય એવી વાત છે કે મુસ્લિમ ભાઈઓ તહેવાર ત્યારે હિન્દુ ભાઈઓ ત્યાં સન્માન અને કાર્યક્રમમાં ભાગ લે છે આજે જે બ્રહ્મચારી બાપુ રામધન મંડળ દ્વારા જે ભાગવત સપ્તાહ નું આયોજન હતું એમાં જે આજે મુસ્લિમ ભાઈઓ જે સન્માન કરવા આવ્યા હતા એનાથી અમારો હિન્દુ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે લાગણી ની માહોલ ઉભો થયો છે અને મુસ્લિમ ભાઈઓ નો જયારે તહેવાર હોય છે ત્યારે હિન્દુ નો તહેવાર હોય છે તે મુસ્લિમ સમાજ દ્વારા જે આ સન્માન કરવામાં આવે છે આ કાયમી ધોરણે જળવાય રહે અને પ્રભુ ને પ્રાર્થના પણ કરી છે કે આવતી પેઢી જે નવી પેઢી છે એમાં પણ આ જળવાઈ દે અને આ એનો આના ઉપરથી પ્રેરણા લે એ મારી શુભેચ્છા છે મુસ્લિમ ભાઈઓને